તો બઝર વાગી ચૂક્યું છે એટલે કે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ચૂંટણી સંદર્ભિત આ મહત્વના સમાચાર. ક્ષત્રિય આંદોલનનો ચહેરો ગણાતા પદ્મિની બા વિવાદમાં. પતિએ મારામારી કરી ઘરની બહાર કાઢી મૂક્યા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. રાજકોટના રેલનગર વિસ્તારમાં ઘટના ઘટી હોવાનો દાવો થઈ રહ્યો છે. પતિએ આવું વર્તન કયા કારણોસર કર્યું તેને લઈને પણ અનેક તર્ક વિતર્ક વહેતા થયા છે. જ્યારે ઘટના ઘટી ત્યારે આસપાસના લોકો પણ એકત્રિત થઈ ગયા હોવાની વાત પણ ચર્ચાઈ રહી છે. પરસોત્તમ રૂપાલાના વિરોધમાં અન્ન ત્યાગ કર્યો હતો પદ્મિની બાએ અને હવે તેઓના પતિ દ્વારા તેઓને ઘરની બહાર હાંકી કાઢવામાં આવ્યા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. તો જે સમગ્ર મામલો સામે આવ્યો છે તેને લઈને Gujarat First પર પદ્મિની બાનો ખુલાસો. આવી કોઈ જ ઘટના ઘટી ન હોવાનો પદ્મિની બાએ કર્યો છે દાવો. સંકલન સમિતિ ઉપર પણ તેઓના દ્વારા વધુ એક વખત મોટા આક્ષેપ કરવામાં આવ્યા છે અને એ પણ કહ્યું કે સંકલન સમિતિ મને બદનામ કરવાનો કરી રહી છે પ્રયાસ. પદ્મિની બાના ખુલાસામાં જયરાજસિંહ ગોંડલનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો અને કહ્યું કે જયરાજભાઈ આવા કામ ન કરે.
ક્ષત્રિય સમાજના આંદોલનમાં મહત્વની ભૂમિકા ભજવનાર પદ્મિનીબા વાળા છે, તેમને લઈને હવે એક નવા સમાચાર વહેતા થયા છે. આ વિવાદ શું છે અને હકીકત શું છે, આ તમામ બાબતોને લઈને ખુલાસો આપવા માટે અત્યારે પદ્મિનીબા આપણી સાથે છે. બેન, પહેલા તો ખરેખર શું ઘટના બની હતી અને શું હકીકત છે?
ના ભાઈ, એવું કાંઈ થયું જ નથી. અને ઘર હોય ત્યાં તો થોડું ઘણું, પણ એવું કાંઈ થયું જ નથી. મારા મિસ્ટર ખૂબ જ સારા છે. પણ જે અત્યારે જે આ માહોલ ચાલી રહ્યો છે એમાં એવું છે કે હું તો હવે સ્પષ્ટ બોલું જ છું ને હજી તો હું સ્પષ્ટ બોલીશ અને હજી લડાઈ આપીશ બધાને. હું હવે ચીમકી આપું છું, જેટલા વિડીયો વાયરલ કરાવો એટલા કરાવો, જેટલું તમારેથી થતું એટલું કરાવો, પણ પદ્મિની બા છે ને એ મક્કમ છે અને કોઈ દિવસ ઘરે બેસશે નહીં. અત્યારે શું થઈ ગયું છે, જે અમારા આગેવાનો છે અમુક, એ લોકોને પણ ઈર્ષા આવે છે કે પદ્મિની બા આગળ આવવા ન જોઈએ. પદ્મિની બા આજથી નહીં, પદ્મિની બા 10 વર્ષથી હંમેશા બધાને સાચો જ જવાબ આપતા આવ્યા છે. એટલે હું ક્યાંક ને ક્યાંક બધાને નડું જ છું. એટલે થોડોક માહોલ એવો થઈ ગયો છે કે ચારે કોરથી મને માનસિક ફોન પણ આવતા હોય છે કે ભાઈ આ બેનને આવી રીતના આપણે કરીએ તો બેન થોડાક, પણ ના ના, હું બધાને હું હવે આપું છું કે હજી જેટલાથી જેટલું બને એટલું વાયરલ કરતા જ જાઓ. હું બરોબર જ છું, મારા ઘરે જ છું. જી.
શરૂઆતમાં તમે પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરતા હતા, સંકલન સમિતિને પણ તમે જે સાચું હતું એ કીધું, તો કોણ આ પછી જ ચાલુ થયું એટલે સંકલન સમિતિ કરાવે છે?
હવે એ તો જે પણ કરાવતા હશે ને એકે એકને નહીં મૂકું, એકો એકનો જવાબ લઈશ.
તમે વિરોધ તો ઘણા સમયથી કરો છો, પરંતુ જ્યારથી તમે સંકલન સમિતિ વિરુદ્ધ બોલવાનું ચાલુ થયું પછી ચાહે કીર્તિ પટેલ વાળો મામલો હોય કે આ પ્રકારનો આજના જે સમાચાર થયા છે વાયરલ, એટલે શું લાગે છે તમને? કેમ કે તમારા માટે પણ તમે તપાસ કરાવશો જ કે આ કોણ કરી રહ્યું છે?
જી ચોક્કસ, હું બધાયનું પછી એક એકનો વારો લેવાની છું અને જ્યારથી સંકલન સમિતિનું હું બોલી છું ત્યારથી આ બધું ચાલુ થયું છે. અને મને એવા ફોન આવે છે કે જયરાજસિંહ જાડેજા, પણ જયરાજભાઈ ભલે જે પણ હોય, મારે કે કોઈને પર્સનલ દુશ્મન નથી અને જયરાજભાઈ ખાનદાન છે એ આવું કરાવે જ નહીં. એટલે મને એવું કહેવામાં ઘણા બધા ભાઈઓના ફોન આવે છે કે એ લોકોએ આવું કરાવ્યું. મેં કીધું જેને પણ કરાવ્યું હશે, પણ જયરાજભાઈ ઉપર મને વિશ્વાસ છે, એને નથી કરાવ્યું તો હું આટલા દિવસથી લડત આપું જ છું. કોઈ દિવસ આવો વિડીયો નતો આવ્યો. જ્યારથી મેં કીર્તિ પટેલનું, સોરી, આ આપણે સંકલન સમિતિનું જે મેં કીધું પછીથી આવું બધું ચાલુ થયું છે. તો સંકલન સમિતિને 4-5 જણા છે ને એને હું કહું છું કે હજી બધું કરાવો, જેટલું તમારામાં તેવડ હોય ને એટલું કરાવો, પદ્મિનીબા લડત દેશે.
તમે હવે કઈ રીતના આગળ લડત કરશો? સંકલન સમિતિ આ પ્રકારનું જો તમારું વાયરલ કરાવતી હોય અથવા તો તમને બદનામ કરવાના પ્રયાસ કરાવતી હોય તો આગામી સમયમાં તમારું શું પગલું રહેશે?
ના, ચોક્કસ હું હવે માનહાનિના દાવા કરીશ, જે પણ હશે એમાં એક એકને નહીં મૂકું, કેમ કે મને નથી ખબર કે જો દરબારની દીકરી નહીં કોઈ પણ સ્ત્રી આગળ આવતી હોય. હવે અત્યારે તમે લોકો સમજી જ શકતા હશો કે હું પહેલાંથી પણ મારા સમાજમાં તો બધાને ખબર છે, કોઈ પણ આગેવાન હોય કામ ન કરતા હોય તો હું મોફટ જવાબ આપું જ છું. એટલે અમુક એવું થઈ ગયું છે કે આજે કોંગ્રેસનું વાતાવરણ જોવો તો ક્યાંક ને ક્યાંક ત્યાં જે અમારા સમાજના આગેવાનો છે એને પણ હું ફટકતી હોય, બીજેપીમાં પણ ફટકતી હોય, આગેવાનો પણ હું બધાને નડું જ છું. એટલે મેન એ છે કે હું નડું છું એટલે ક્યાંક ને ક્યાંક આવું બધું કરાવે છે.
ચોક્કસ ખૂબ જ ગંભીર આક્ષેપ પણ કરવામાં આવ્યા છે, કેમ કે છેલ્લા ઘણા સમયથી આ પ્રકારના વિવાદો કરવાના પ્રયાસો છે તે થઈ રહ્યા છે અને તેને લઈને અત્યારે પદ્મિની બા છે તેમના દ્વારા જે ગંભીર આક્ષેપો છે તે કરવામાં આવ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, રાજકોટ.
તો પદ્મિનીબા વાળા કે જેઓ સતત સંકલન સમિતિ જે પ્રકારે કામ કરી રહી છે ને જે પ્રકારે જે દિશામાં આ આખું આંદોલન આગળ વધી રહ્યું છે તેને લઈને સવાલ કરતા આવ્યા છે, આક્ષેપ લગાવતા આવ્યા છે. તેવા સંજોગોમાં તેઓના પતિ દ્વારા તેઓને ઘરની બહાર કાઢી મૂકવામાં આવ્યા હોવાની ચર્ચાએ જોર પકડ્યું હતું. પરંતુ ગુજરાત ફર્સ્ટના માધ્યમ દ્વારા પદ્મિનીબાએ ખુલાસો કરતા કહ્યું છે કે આવી કોઈ પણ પ્રકારની ઘટના વાસ્તવમાં બની જ નથી. જે લોકો મને આગળ વધતી રોકવા માંગી રહ્યા છે તેઓના દ્વારા જ આ આખું એક ષડયંત્ર તરકટ ઊભું કરવામાં આવ્યું છે. પદ્મિનીબાએ એ પણ કહ્યું Gujarat First સાથેની વાતચીતમાં કે જે લોકો આમાં જોડાયેલા હશે એ તમામને તમામનો હું વારો કાઢીશ અને તમામની સામે હું માનહાનિનો દાવો કરીશ, પરંતુ મને આ લડત લડતા કોઈ પણ અટકાવી શકશે નહીં. આ પ્રકારનો અવાજ બુલંદ કર્યો છે પદ્મિનીબાએ Gujarat First સાથેની વાતચીતમાં અને તેઓએ સ્પષ્ટ ઇનકાર કર્યો છે કે મારા પતિ દ્વારા મારી સાથે આવું કોઈ પણ પ્રકારનું ગેરવર્તણૂક ભર્યું વર્તન કરવામાં નથી આવ્યું. હું મારા ઘરે છું અને હું મારા ઘરમાં જ રહેવાની છું.
તો જયરાજસિંહ જાડેજા ઉપર પણ તેઓએ વાત કરતા કહ્યું કે મને કેટલાક ફોન આવી રહ્યા છે અને ફોનમાં મને કહેવામાં આવી રહ્યું છે કે તેઓના દ્વારા આ પ્રકારના જે વિડીયો છે, આ પ્રકારની જે વાતચીત છે તે વાયરલ કરવામાં આવી રહી છે. પરંતુ જયરાજસિંહ ઉપર પદ્મિનીબાએ પોતાનો વિશ્વાસ વ્યક્ત કર્યો અને કહ્યું કે એ એક વ્યક્તિ ખાનદાની છે, તેની સાથે કોઈ પર્સનલ દુશ્મનાવટ નથી, પરંતુ એ વ્યક્તિ આવું ન કરાવી શકે તેનો સંપૂર્ણ મને વિશ્વાસ છે. આ સાથે જ આ સમગ્ર ઘટના જ્યારે મામલો સામે આવ્યો છે ત્યારે દુશ્મનમાં પણ તેઓના હિત શત્રુ છે, ભાજપની પણ તેઓએ વાત કરી અને પોતાના સમાજની પણ વાત કરતા કહી કે જે લોકો મને આગળ વધતા રોકવા માંગી રહ્યા છે તેઓ ગમે તે ક્ષણમાં ગમે તે રીતે મને બદનામ કરી શકે છે, મને તેનાથી કોઈ જ પ્રકારનો ફરક નથી પડતો. તો આ સાથે જ વધુ એક વખત બઝર વાગી ચૂક્યું.